ભાવનગરમાં પદ્મશ્રી દિવાળીબેન ભીલને સ્મરણાંજલી આપતા કાર્યક્રમનું થયું આયોજન. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગ અને કંકાવટી ગ્રુપ દ્વારા ભાવનગરના યશવંતરાય હોલ ખાતે પદ્મશ્રી દિવાળીબેન ભીલ દ્વારા ગવાયેલ વિસરાઈ ગયેલા ગીતોને સ્ટેજ પરથી યાદ કરવાના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વનમાં બોલે ઝીણા મોર કાર્યક્રમ અંતર્ગત કલાકારોએ પોતાના મધુર કંઠથી સુંદર ગીતો રજૂ કર્યા હતા, જેમાં નામાંકિત કલાકારો શ્યામભાઈ મકવાણા, રાજશ્રીબેન પરમાર, ધવલભાઈ પરમાર, હરદેવભાઈ વાળા, જલ્પાબેન બાંભણિયા વગેરેએ લોકગીતની પ્રસ્તુતિ કરીને પ્રેક્ષકોને આનંદ કરાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ કરવામાં અમૂલભાઈ પરમાર તથા રાજશ્રીબેન પરમારે મહત્વનું યોગદાન આપી કાર્યક્રમને સફળ કર્યો હતો. તેમજ આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગૌરાંગભાઈ જાની દ્વારા ખૂબ સરસ રીતે કરવામાં આવ્યું હતું. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
આહા, જાગો જાગો. એ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. હા, રસિયો રૂપાળો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. એ મારા માથે મારા માથે છે જમનાજીની હેલ રે, ઘેરે જાવું ગમતું. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. હા મોજ, હા હા, મારા ભૂમિકાબેન, હા ભૂમિકાબેન, હા. વાહ મોજ વાહ. એ તમે ગાયો ગોયાળ વિના ઘેરે જાવું ગમતું નથી. પછી જોજો વાછરડાના પૂછે આતમને હું મારે આતમની.
વનમાં બોલે ઝીણા મોર, કોયલ રાણી કિલોલ કરે રે લોલ.